મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી. શ્રી અંજાર મહેશ્વરી સમાજ દ્વારા શ્રી ધણી માતંગ દેવની 1272મી જન્મજયંતિ ઉજવણી કરવામાં આવી. બારમતી પૂજક મહેશપંથી મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવ શ્રી ધણી માતંગ દેવની 1272મી જન્મ જયંતિ મહોત્સવ તથા પવિત્ર માઘ સ્નાન વ્રતની પૂર્ણાહુતિ શ્રી અંજાર મહેશ્વરી સમાજ દ્વારા પીર સાહેબ શ્રી નારાયણ દેવ લાલનના આશીર્વચનથી હર્ષોલ્લાસ ધામધૂમથી ધાર્મિક ઉજવણી કરવામાં આવેલ. શ્રી અંજાર મહેશ્વરી સમાજ સંચાલિત શ્રી વિજયનગર મત્યાદેવ યુવા ગ્રુપ દ્વારા વિજયનગર કોર્ટની પાછળ શ્રી મત્યાદેવ મંદિર પરિસરમાં શોભાયાત્રા, મહાઆરતી તથા કેક કટિંગ, સમૂહ પ્રસાદ તથા શ્રી રાજેશભાઈ થારુ મ્યુઝિકલ પાર્ટી દ્વારા દાંડિયા રાસનું ભવ્ય સફળ આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ધર્મગુરુ શ્રી ખીમજીદાદા ધનજીદાદા માતંગ, શ્રી મળદદાદા લઠેડી ધામના સેવક શ્રી દિનેશદાદા વેલજીદાદા ધોવા, કમલેશભાઈ માતંગ, સમાજના પ્રમુખ શ્રી ખીમજીભાઈ બાલુભાઈ સિંધવ, શ્રી ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરી, શ્રી મોટા મત્યાદેવ ગુડથર યાત્રાધામના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ પરાળિયા, શ્રી રમેશભાઈ ફુલિયા, અરવલ્લીના શ્રી માતઈદેવ યાત્રાધામના ટ્રસ્ટના મહામંત્રી શ્રી મયુરભાઈ સિંધવ તેમજ વગેરે હાજર રહ્યા હતા. મહાનુભાવોની સંસ્થા તરફથી સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા ગોપાલભાઈ કોચરા, હિતેશભાઈ ગાંગજીભાઈ આયડી, અજયભાઈ એલ ફફલ, કાનજીભાઈ સીજુ વગેરે સહેમત ઉઠાવેલ હતી. તારીખ 16/2/2025ના સવારના શ્રી ગણેશદેવ મંદિરે સંઘ મુખી શ્રી જીવરાજભાઈ થારુ દંપતીના વરદ હસ્તે બારમતી પંથ ધાર્મિક પૂજા કરવામાં આવેલ. 28 માઘ સ્નાન વ્રતધારીઓનું શ્રી ગણેશનગર મંદિરથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવેલ, જેમાં કળશધારી બાળિકાઓ ધર્મગુરુ સર્વે શ્રી ખીમજીભાઈ ધનજીભાઈ માતંગ, નીરજદાદા માતંગ તથા શ્રી મહેશભાઈ આત્મારામભાઈ મહારાજની આગેવાનીમાં માતંગ ધર્મગુરુશ્રીઓને જ્ઞાનશાસ્ત્રનું કંથન કરેલ. શોભાયાત્રામાં અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ દીપકભાઈ કોટરાણી, ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન કે બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ કે સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, અંજાર શહેર ભાજપ પ્રમુખ શ્રી ડેનીભાઈ આર શાહ, મહામંત્રી શ્રી દિગંતભાઈ ધોળકિયા, શ્રી અશ્વિનભાઈ સોરઠિયા, હિતેનભાઈ વી વ્યાસ, ઉપપ્રમુખ શ્રીમતી લીલાવંતીબેન પ્રજાપતિ, મંજુલાબેન માતંગ, અમરીશભાઈ કંદોઈ, સમાજના અગ્રણીઓ રામજીભાઈ ખેતસીભાઈ ઘેડા, સમાજના પૂર્વ પ્રમુખ શ્રી લાલજીભાઈ કે મહેશ્વરી, શ્રીમતી કલ્પનાબેન બડગા તેમજ લાલજી વેલજીભાઈ બડગા સહિત વિશાળ જોડાયેલ. શોભાયાત્રાના રૂટમાં શ્રી રામકૃષ્ણ મંદિર મંડળના વિનોદભાઈ હડિયા, મોહનભાઈ હડિયા, હર્ષદભાઈ પરમાર તેમજ પૂર્વ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ સર્વે શ્રી અનિરુદ્ધભાઈ હર્ષ તથા મનોજભાઈ જોશી, શ્રી અંજાર શહેર રબારી સમાજ તેમજ વિરેન્દ્રભાઈ કોટરાણી વગેરે શોભાયાત્રામાં સેવા કેમ્પ દ્વારા શ્રી ધણી માતંગદેવ જન્મ જયંતિની ઉજવણી કરેલ તથા ધર્મગુરુઓ તથા માઘ સ્નાની વ્રતધારીઓને સન્માન કરેલ. શ્રી મામયદેવ મંદિરે શોભાયાત્રા ધર્મસભામાં ફેરવેલ. આ કાર્યક્રમ સફળ બનાવવા સમાજના અગ્રણીઓ તથા સમાજના યુવા અગ્રણી શ્રી મયુર ખીમજીભાઈ સિંધવ, અશોક વી બળગા, આઝાદ નોરિયા, કિશોર નોરિયા, જીવરાજ દેવરિયા, રમેશભાઈ લક્ષ્મણ દુગડિયા, અનિલ ટી બડગા, હેમરાજ બડગા વગેરેએ સહેમત ઉઠાવેલ હતી. જન્મજયંતિ મહોત્સવના દાતા શ્રી હોટેલ આર્ય સમાજના આર્ય અંજારના શ્રી ધનજીભાઈ રામજીભાઈ હીરાભાઈ ધુવા, દેવજીભાઈ રાયસીભાઈ વિંજોડા, સ્વ કેશાભાઈ કારાભાઈ બડગા પરિવાર, સ્વ આતુભાઈ દેશરભાઈ ધુકડિયા પરિવાર, હિરજીભાઈ લખુભાઈ વિંજોડા, સ્વ પાંચણભાઈ કોચરા પરિવાર, સ્વ દેવજી ધનજી બડગા પરિવાર, મંગલભાઈ વી ધુવા, પ્રેમજીભાઈ મુરજીભાઈ સીજુ, કમલેશભાઈ કે માતંગ, કુંસીભાઈ ભરિયા, સ્વ શેઠ શ્રી પાલુભાઈ સામતભાઈ સિંધવ પરિવાર વગેરેના સમાજ વતી આભાર માનવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમમાં અંજાર નગરપાલિકા તેમજ અંજાર પોલીસ વિભાગ વતી નગરપતિ શ્રી વૈભવભાઈ કોડરાણી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અજયસિંહ ગોહિલ સાહેબનું વરિષ્ઠ સન્માન કરવામાં આવેલ તેમજ વિવિધ સમાજ સંસ્થાનો સાથ સહકાર મળેલ તે બદલ સૌને સમાજ વતી આભાર માનવામાં આવેલ. કચ્છ જિલ્લાના માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ સાહેબ, અંજાર વિભાગના માનનીય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, ગાંધીધામ વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી શ્રીમતી માલતીબેન કે મહેશ્વરીએ શુભકામનાઓ પાઠવી.